ઓકે. ગાંધીનગર લોકસભામાં 42 વેજલપુર વિધાનસભાના માનનીય ધારાસભ્ય અમિતભાઈ ઠાકરને સરખેજ વોર્ડમાં આવેલ મકરબા ગામ ખાતે પવિત્ર માસ શ્રાવણ માસ નિમિત્તે બધી જ જ્ઞાતિના લોકો માટે ધાર્મિક પ્રવાસના સેવા હેતુ 11 બસોનું પ્રસ્થાન કરાવ્યું. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે લોકો કોઈ પણ કારણવશથી ધાર્મિક પ્રવાસમાં ન જઈ શક્યા હોય તેમને આ પ્રવાસનો લાભ મળે અને બધા લોકો એક સાથે મળીને એવા ઉદ્દેશથી એકતામાં અખંડતા એવા માનવીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આપણે સૌ સપનું સાકાર કરીએ. આયોજનમાં સરખેજ વોર્ડના મહામંત્રી શ્રી વિજયભાઈ ઠાકોર તથા વોર્ડ પ્રમુખ, વોર્ડ કાઉન્સિલરે, સંગઠનના પદાધિકારીઓના તથા ગ્રામ આગેવાનો હાજર રહ્યા હતા.
અને આ રોજની માથાકૂટ, બપોરનું જમવાનું ને સાંજનું જમવાનું, વાસણ કરવા, એમાંથી એક દાડો તો છૂટી મળી નહીં? હે? એક દાડો આ રોજની આખી એક જ જિંદગી નહીં વર્ષોથી, અને ક્યાંય બહાર જતા ના હોય આપણે. હે? ચલો સરસ, બધા લોકો ખુશ છો, તમારા ખુશ ચહેરા જોઈને ખૂબ આનંદ થયો. બોલો અંબે માત કી. બસ ભગવાનના માતાજીને પ્રાર્થના કરજો, તમારા બધાના ઘરમાં સારું થાય, આપણા ગામનું સારું થાય, આપણા વેજલપુરનું સારું થાય, દેશનું સારું થાય.